જય ગજાનંદ, જય માતાજી. હજારો ભૂલો ભગવાન માફ કરી દે છે, પણ આ એક કરેલી ભૂલ આપણને ક્યારેય ઈશ્વર માફ નથી કરતા. કઈ એવી ભૂલ છે કે જે ઈશ્વર ક્યારેય માફ ન કરે? ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજકાલના લોકો નાની નાની વાતમાં ઘણા બધા આત્મહત્યાના વિચારો કરવા લાગ્યા છે. આત્મહત્યાના વિચારો બહુ આવે છે. દાદા, અમારે બહુ દુઃખ છે, અમારે બહુ તકલીફ છે, અમને મરવાના જ વિચાર આવે છે. આવું કહેવાવાળા લોકો અત્યારે બહુ વધી ગયા છે. તો સાંભળજો, આ ભૂલ ક્યારેય ન કરતા. આ એક ભૂલના કારણે તમારા ભવો ભવ બગડશે. કારણ શાસ્ત્રની અંદર કીધું છે કે જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું ત્યારે યુયુત્સુ એક એવો કૌરવ હતો કે જેણે પાંડવોનો સાથ આપ્યો, એના ભાઈઓનો નહીં, સત્યનો સાથ આપ્યો. અને જ્યારે કૌરવો પરાજિત થયા, 99 કૌરવોનું મૃત્યુ થયું અને હસ્તિનાપુરની ધર્મસભા ભરાણી અને એની અંદર માતા ગાંધારી બધાને વિજય તિલક કરતા હતા, ત્યારે જ્યારે યુયુત્સુનો વારો આવ્યો ને ત્યારે ગાંધારીએ કટાક્ષ શબ્દો યુયુત્સુને કીધા કે તું તારા ભાઈઓના મોતનું કારણ બન્યો છે એ વાતનું હું દુઃખ મનાવું કે તને જીત મળી છે એ વાતની હું ખુશી મનાવું? ત્યારે યુયુત્સુના દિલમાં એટલું લાગી આવ્યું અને યુયુત્સુએ ત્યાં ને ત્યાં આત્મહત્યા કરી લીધી. ભગવાન કૃષ્ણ કહે છે કે યુયુત્સુએ હજારો ભૂલો કરી હોત તો હું એને માફ કરી દેત, પણ એને આત્મહત્યા કરી છે ને, આ ભૂલ ક્યારેય માફીને લાયક નથી. આત્મહત્યા કરનારા વ્યક્તિને ક્યારેય પણ પ્રભુ પણ ઈચ્છે તો પણ એને મોક્ષ નથી આપી શકતા. તો માણસે જીવનની અંદર ક્યારેય પણ આત્મહત્યા ન કરવી જોઈએ. યુયુત્સુ સત્યવાદી હતા, સત્યને સાથ આપ્યો, જીવન નિષ્ઠાથી જીવા, પણ અંતે આત્મહત્યા કરી એટલે પરમપદને પામ્યા નહીં. આજે પણ એ અસદગતિની અંદર ભટકે છે. જો તમારે પરમ મોક્ષ પદને પ્રાપ્ત કરવું હોય તો ક્યારેય પણ આત્મહત્યા ન કરવી જોઈએ. જય ગજાનન, જય માતાજી.